અલે મમ્મી, તારો ફોન છે.
કોનો ફોન છે? હલો, હા સર, આજે નહીં સર, આજે હું નહીં આવી શકું. મેં તમને કીધું હતું ને, મારી સાસુની તબિયત નથી સારી, એને હોસ્પિટલમાં બે દી પહેલાં દાખલ કર્યા હતા, હજી આજે જ ઘરે લાવ્યા છીએ. હા, એટલે એની પાસે મારે રહેવું પડે ને, એટલે આજે હું નહીં આવી શકું. અરે મેં તમને કીધું જ તું કે હું નહીં આવી શકું શનિવારે, એટલે મારું પ્રેઝન્ટેશન જે છે એ તમે સોમવારે રાખજો. આપણે વાત તો થઈ હતી કે મોટા સર આવવાના છે, એને સોમવારે બોલાવવાના છે, સોમવારે ઈ મારું પ્રેઝન્ટેશન જોઈ લેશે. શું વાત કરો સર? સર આપણે વાત તો થઈ હતી કે આ જે પ્રોજેક્ટ ઉપર હું કામ કરું છું એનું પ્રેઝન્ટેશન હું આપીશ, એ વાત બરોબર, પણ એ વાત આપણે થઈ હતી કે એ વસ્તુ સોમવારે આપણે પ્રેઝન્ટ કરવાની છે, કારણ કે સર સોમવારે આવવાના છે. સર સર પણ મારી વાત તો સાંભળો, મોટા સર આજે આવી ગયા, મને ખબર જ નથી. અને આજે મેં તમને કીધું હતું કે હું આવી નહીં શકું, તો પછી હું કેવી રીતના આવું? અરે પણ એક કામ કરો, મારા બદલે પ્રેઝન્ટેશન કોઈક બીજું બતાવી દે તો ચાલશે. એમાં શું, મારો આખો પ્રોજેક્ટ રેડી છે અને સરસ રીતના બધું બનાવેલું છે, એ તમને સમજાઈ જશે. તમે ખાલી શો કરી દો તોય એને વાંધો નહીં આવે, એ બધું સમજી જશે.
વધારે નહીં તો કાંઈ નહીં, ખાલી અડધી કલાક માટે આવી જાઓ.
અરે સર, તમે અડધી કલાકની વાત કરો છો એ વાત સાચી છે, પણ હું અહીંથી પાંચ મિનિટેય નથી નીકળી શકું એમ. મારા સાસુ હાવ પથારીમાં છે, હવે એને મૂકીને હું કેમ નીકળું?
આવું તો પડશે જ તે, તમારી નોકરીનો સવાલ છે, નહીંતર નોકરી જતી રહેશે.
હા તો કાંઈ વાંધો નહીં સર, મારી નોકરી દાવ ઉપર લાગી જાય તો કાંઈ વાંધો નહીં તમ તારે, અને મારી નોકરી જાય તોય મને વાંધો નથી, પણ આજે સોરી સર, આજે હું નહીં આવી શકું. પણ મારા સાસુ બીમાર છે અને મારા સાસુ છે ને એ મારી માં છે, જ્યારે મા બાપ બીમાર હોય તો એને મૂકીને હું કામ ઉપર કેવી રીતના આવી શકું? એક મિનિટ. અરે ના મમ્મી, તમે ચિંતા ન કરો, હું અહીંયા જ છું, હું નથી જવાની. અરે સર છે ને, આ પ્રોજેક્ટ કદાચ મારા હાથમાંથી નીકળી જશે ને તો કાંઈ વાંધો નહીં, નોકરી કદાચ મારા હાથમાંથી નીકળી જશે, નોકરીમાંથી તમે મને કાઢી નાખશો ને તો કાંઈ વાંધો નહીં, મને મારી બીજી નોકરી મળી જશે. પણ મારી આ જે માં છે ને એ બીમાર પડી જશે અને એને કાંઈક થઈ જશે ને એ વહી જશે ને તો મને બીજી માં નહીં મળે. અને તમને ખબર નથી સર, એક માને છોડીને તો હું અહીંયા સાસરે આવી છું, અહીંયા સાસરે આવીને હવે આ માને હું જવા દઉં તો પછી હું હાવ મા વગરની થઈ જાઉં ને, એટલે મેં નક્કી કર્યું છે કે તમ તારે મારી નોકરી વહી જાય તો મને ચિંતા નથી, તમ તારે મને કાઢી નાખજો. એક કામ કરો, સોમવારે હું જ આવીને મારું રેઝિગ્નેશન લેટર આપી દઈશ. હા હા મૂકું.
મમ્મી, તારે શું થયું? નોકરીમાં જ ફોન હતો, શું કહેતા હતા સાહેબ?
અરે શિવેન, કાંઈ નહોતા કહેતા, એ નોકરીમાં આજે થોડું કામ હતું ને એટલે બોલાવતા હતા, પણ મેં સરને પહેલા જ કીધું હતું કે આજે હું નહીં આવી શકું, મેં રજા મૂકેલી હતી. તો હવે સર એવું કહે છે કે થોડીક વાર માટે આવી જાઓ, જો તમે નહીં આવો તો તમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે.
અરે મમ્મી, એમાં હું થયું? તું જા, હું, ફઈ, પછી પપ્પા, પછી કાકા કાકી બધા અહીંયા છે, તું જા.
અરે ના શિવેન, આવી રીતના માને મૂકીને થોડું જવાય? મા બાપને મૂકીને કાંઈ નોકરીએ જવાય? નોકરી થોડી વધારે કિંમતી છે? નોકરી વહી જાય તો કાંઈ વાંધો નહીં, પણ મમ્મીને કાંઈક થઈ જાય અને મમ્મી વયા જાય તો પછી બીજા બા થોડી આવશે? એટલે પછી મેં ના પાડી દીધી.
પણ નોકરી વહી જાય પછી તું શું કરીશ?
અરે ચિંતા કરમાં શિવે, નોકરી એક વહી જશે તો બીજી મળી જશે, અને એમેય તે મા બાપના આશીર્વાદ હશે તો એનાથી સારી મળી જશે, એમાં શું ચિંતા કરવાની, જવા દ્યો.
અલે મમ્મી, પાછો ફોન છે, મને લાગે છે પાછો ફો- તારી ઓફિસમાંથી ફોન આવ્યો લાગે.
હલો, હા સર. સર મેં તમને કીધું ને હું નહીં આવી શકું. હું વાત કરો છો? પ્રેઝન્ટેશન બતાવી દીધું? એને પ્રોજેક્ટ ગમ્યો? અરે વાહ, સરસ. પણ સોરી સર, હું આજે ન આવી શકી. સર હું છે ને સોમવારે મારું રેઝિગ્નેશન લેટર આપી દઈશ તમને, કારણ કે આજે મારા લીધે તમારે બહુ તકલીફ પડી ને, અને મારા બદલે પ્રેઝન્ટેશન તમારે આપવું પડ્યું, એટલે સોરી. અને તમને ખબર નથી સર, આ પ્રોજેક્ટ પાસ કરાવવા માટે મેં છ મહિનાથી કેટલી મહેનત કરી છે. આ છ મહિનાથી આખે આખું પ્રેઝન્ટેશન હું તૈયાર કરું છું. એમ હતું કે હું પોતે આવીને પ્રેઝન્ટેશન આપીશ અને સરને હું ખુશ કરી દઈશ. દિલ્હીથી જે મોટા સર આવવાના છે ને એ ખુશ થઈ જશે અને મને પ્રમોશન મળી જશે. પણ મારા લીધે આજે બહુ મોટી ભૂલ થઈ ગઈ અને હું આવી ન શકી. હું વાત કરો છો? મારું અને પ્રમોશન? પણ સર આ પ્રેઝન્ટેશન તો મેં બતાવ્યું નથી. હા એ તો છે, બહુ મહેનત કરી છે આ પ્રેઝન્ટેશન પાછળ અને આ પ્રોજેક્ટ પાછળ. હે, હું વાત કરો છો? આસિસ્ટન્ટ મેનેજરમાંથી સિનિયર મેનેજર? પણ સર આ પ્રેઝન્ટેશન તો મેં બતાવ્યું નથી અને આ પ્રમોશનને તો હું લાયક પણ નથી. હા, પ્રોજેક્ટ તો મેં બનાવ્યો છે. હા, અને આ પ્રોજેક્ટ ઉપર દિવસ રાત મહેનત કરી છે આપણી કંપનીવાળાએ. અરે સર, બધાએ મહેનત કરી છે, મેં એકલીએ નહીં. પણ સર મને એક વાત નથી સમજાતી કે મેં પ્રેઝન્ટેશન નથી આપ્યું છતાંય તમે મારું પ્રમોશન કર્યું, કેમ એમ?
કંપનીએ એવું વિચાર્યું છે કે જે વ્યક્તિ મા માટે નોકરી છોડી દે તો કંપની માટે તો શું ન કરી શકે, અને એટલે જ તમને આ પ્રમોશન આપવામાં આવ્યું છે.
હા સર, મા બાપથી વધારે તો દુનિયામાં કાંઈ નથી અને મા બાપથી મોટું કોઈ નથી અને મા બાપથી મોટા તો ભગવાનય નથી. મા બાપ તો એનાથી મોટા જ, અને મા બાપના આશીર્વાદ હોય ને તો આપણી પાસે જેટલું હોય ને એનાથી ડબલ મળી જાય. અને આજે એ સાબિત થઈ ગયું. મારી આજ નોકરી મેં મૂકી દીધી હતી અને એ નોકરી વહી જવાની હતી અને એ નોકરી જવાને બદલે મને પ્રમોશન મળી ગયું. તમે જોયું ને સર, મા બાપના આશીર્વાદથી વધારે તો મોટું કાંઈ નથી અને એના આશીર્વાદથી જ મને આ પ્રમોશન મળ્યું. હું આજે બહુ ખુશ છું, પણ થોડીક દુઃખી છું કે આજે હું ન આવી શકી. હા, thank you. હા, મૂકું.
મમ્મી, હમણાં જ તો દુખી હતી થોડી, તો અત્યારે કેમ એટલી બધી ખુશ છો?
અરે તને ખબર નથી શિવેન, તે જે ફોન આપ્યો ને મારા સરનો ફોન હતો, ઓફિસથી ફોન હતો ને મને પ્રમોશન મળી ગયું છે. અત્યાર સુધી હું આસિસ્ટન્ટ મેનેજર હતી, હવે હું પોતે સિનિયર મેનેજર છું. હવે મને બ્રાન્ચ મેનેજર બનાવી દીધી છે અને બધી વસ્તુ મારા હાથમાં આવી ગઈ છે. એટલે દરેક પ્રોજેક્ટ પાસ કરવા માટે અને દરેક પ્રેઝન્ટેશન કરવામાં બધું મારું જ કામ રહેશે. હવે હવે બધા મને જ પૂછીને કરશે. મારું પ્રમોશન થઈ ગયું છે એટલા માટે, એટલે હવે મારી સેલેરી વધી ગઈ છે, એટલે હું બહુ ખુશ છું.
પણ મમ્મી, મને એક વાર ન સમજણ પડતી, તું તો આજ ગઈ નથી તોય તને પ્રમોશન મળી ગયું અને સિનિયર બની ગઈ તું આસિસ્ટન્ટમાંથી.
અરે હા શિવેન, કહેવાય છે ને કે મા બાપના આશીર્વાદથી તો આખી દુનિયા મળી જાય છે. તો આ તો ખાલી એક નોકરી હતી, તો એ તો મને મળવાની જ હતી. અને મા બાપના આશીર્વાદ તો ભગવાનથી વધારે મોટા હોય છે. જો ઈ આપણને મળી જાય ને તો આખી દુનિયા આપણે જીતી જઈએ. તો પછી આવી નોકરીની શું જરૂર હોય? તો તો કોઈ નાનું અમથું કામે આપણું કોઈ પડ્યું ન રહે અને કોઈ કામે પાછું ન પડે. જો મા બાપના આશીર્વાદ હોય ને તો આપણે આખી દુનિયા જીતી શકીએ. એટલે આજે તો ઈ સાબિત થઈ ગયું. તે જોયું ને કે મા બાપના આશીર્વાદથી મને કેટલું મળી ગયું. નોકરી જે જવાની હતી એ મને પાછી મળી ગઈ. પાછી તો મળી, ઉપરાંત ડબલ પ્રમોશનથી અને ડબલ સેલેરીથી. અત્યાર સુધી હું ખાલી લોકોના મોઢે સાંભળતી હતી કે મા બાપના આશીર્વાદ મોટા હોય છે, એનાથી બધું આપણને મળી જાય છે. એ ખાલી હકીકત મેં જોઈ નહોતી, ખાલી સાંભળી હતી. પણ આજે મારી સાથે જે થયું ને એ હકીકત સાંભળી તો ઠીક, એ ચમત્કાર થઈ ગયો અને હકીકત મેં સ્વીકારી લીધી અને મને ખબર પડી ગઈ કે સાચું શું છે અને એ આશીર્વાદ પણ મને મળી ગયા છે.
અમે બધા બા પાસે અહીંયા હતા અને તે ધાર્યું હોત ને તો તું બાને અહીંયા મૂકી અને નોકરીએ જઈ શકતી હતી, અને તું ન ગઈ ને નોકરી, બાને આવી હાલતમાં અહીંયા છોડી, એટલે બાએ તને દિલથી આશીર્વાદ આપ્યા છે, એટલે તને આ પ્રમોશન મળ્યું છે. હા મમ્મી, મા બાપથી વધારે તો દુનિયામાં કાંઈ ન હોય. અને જોયું ને મિત્રો, મારી મમ્મી પહેલા નહોતી માનતી, પણ હવે માનવા માંડી કે માતા પિતાના આશીર્વાદ સૌથી ઊંચા અને બહેનનું સ્થાન ભગવાનથી પણ ઊંચું હોય છે. અને અને તમે પણ થોડુંક ન માનતા હોય તો હવે તમે પણ માનવા માંડજો. અને આવા નવા નવા અને આવા મસ્ત મસ્ત વિડીયો માટે લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બાય, મળી આવતા વિડીયોમાં.